નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હોળી ધૂળેટી પર્વે માદરે વતન પાછા ફરતા આદિવાસીઓ માટે રાજપીપળા એસ ટી ડેપો દ્વારા વધારાની એસટી બસનું ટ્રીપોનું ખાસ સંચાલન કરાયું છે. હોળી ધૂળેટી એ આદિવાસીઓનો મુખ્ય તહેવાર ગણાય છે. ખાસ કરીને હોળી આદિવાસીઓનો મુખ્ય તહેવાર ગણાતો હોવાથી હોળી મનાવવા માદરે વતન પહોંચી શકે તે માટે ખાસ વધારાની બસ ડેપોમાં આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે એસટી ડેપો મેનેજર કે એચ નાયના જણાવ્યા અનુસાર રાજપીપળા એસ ટી ડેપો દ્વારા પણ દાહોદ, સુરત, અંકલેશ્વર, વડોદરા તરફ જવા માટે વધારાની છ જેટલી ટ્રીપોનું સંચાલન કરવામાં આવ્યું છે. ઉપરાંત સંજેલી, લુણાવાડા, ફતેપુરા, વડોદરા તરફ પણ ગઈકાલથી વધારાની છ ટ્રીપો દોડાવવામાં આવી છે. આજે પણ સુરત, વડોદરા, દાહોદ તરફ વધારાની પાંચ ટ્રીપો દોડાવાઈ રહી છે. મુસાફરો હોળી પર્વ સારી રીતે મનાવી શકે અને સમયસર પોતાના વતન પહોંચી શકે તે માટે એસટી ડેપો દ્વારા વધારાની બસોની સુવિધાઓ ઊભી કરાતા આદિવાસીઓમાં અને મુસાફર જનતામાં આનંદની લાગણી ફેલાય છે.
માં આવનાર હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે લોકો પોતાના માદરે વતને જતા હોય તો તે અનુસંધાનમાં એસટી નિગમ દ્વારા અલગ અલગ ડેપોથી એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવે છે. જેના અનુસંધાને રાજપીપળા ડેપો દ્વારા પણ દાહોદ દાહોદ તરફ, સુરત તરફ, અંકલેશ્વર તરફનું એક્સ્ટ્રા સંચાલન વધારાની ટ્રીપોનું આયોજન કરવામાં આવ્યું છે. રાજપીપળા ડેપો દ્વારા નિયમિત તેની દાહોદ, સંતરામપુર, સંજેલી, લુણાવાડા, ફતેપુરા, વડોદરા અને અંકલેશ્વર તરફ બસો સંચાલન કરવામાં તો આવે છે, પણ તે સિવાય તારીખ અગિયારના રોજ છ ટ્રીપો વધારાની એક્સ્ટ્રા ઓપરેટ કરવામાં આવી હતી. તે મુજબ આજ આજનું પણ આયોજન છે અને આજે પણ સુરત તરફ પાંચ એક્સ્ટ્રા ટ્રીપો સંચાલન કરવાની છે, વડોદરા તરફ અને એક દાહોદ તરફ એક્સ્ટ્રા સંચાલન કરેલું છે. તે ઉપરાંત જે પ્રમાણે મુસાફરો મળવા પામશે તે પ્રમાણે એક્સ્ટ્રા સંચાલન માટેનું આયોજન માટે તૈયારી કરેલી છે.
Jyoti Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.